ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
લો હવે હેડો કે જત હોય ઘેર વધવાનું આ મારે.
પણ તને શરમ જેવું છે, તને બોલવાની જ કશું ખબર પડતી નહીં. આડોશ પાડોશ શેટલો છો આમ બધો ખેતરમાં અને બોલ બોલ કરશે, ખબર નહીં પડતી.
એટલે એટલે તમે મને બોલતા શીખવાડશો એમ? મોઢું જોયું હોય તમારું તે તમે મને બોલતા શીખવાડો? ના ના તે
પણ કોક એમ કે ફલોણાની બાયડી બલિયાની બાયડી છે, આવું જો બોલ બોલ કરે છે.
એ જે છે એ છે હો, તમારે મને કોઈ ડોપણો ડાપણો કરવાની જરૂર નહીં. તાણાવરી લો મને શીખવાડવા આયા, બોલતા શીખો.
પણ જેમ તેમ તો ના બોલાય.
આ પાવડો મેલતા વાર નહીં કરું હું.
જો પેલા ખાટો ભાઈ જાય તો ખાટા પણ ઓઢ્યું નહીં, ઓઢ્યું હોય તો આમ
એ એવા ગોમમાં તો એવા ડોહલા ચેટલાય ઓમથી ઓમ થતા હોય ને ચાલતા હોય, એટલે હું મારા બધાનું માથે ઓઢોટ કરવાનું? કોઈ કોઈ ભાઈ ના ઓઢે, કોઈ નવરી નહીં બધા માટે માથા ઓઢવા માટે હું કોઈ.
તું નહીં.
હા, અરે અરે હાય, આ ખેતરમાં વળી ચાર પાંચ ને કાળેંગળો હતો જે વાઢીને કહું લાય તને ભેંસોને કટકા કઈ નાખો તો વળી તને ના મુઠા જાય તો વળી સારું કે આ પેલા મારા બેટા હોલિયાને જીવડો જ ખોય ને વધે એટલું ભેંસો નાખો તો વળી થોડી ના અત્યારે સારું બારું શું નહીં. મારા પાસે એક સોડી હતી બાપડી, એને પૈણા દીધી, તેના ઘર વળી સુખ શાંતિ છે, કોઈ ચિંતા નહીં.
કડવાબા, ઓ કડવાબા, નારિયેળ કાપો છો?
અરે આવો ભાઈ બેહો. ના ના ભાઈ, હું ના રહ્યો કાપા, થોડો કાળેંગળો હતો કે તે ખેતરમાં ખાસા વેલી હતો તે મું લઈને તને બેસન કાપી નાખી દઉં
અલે વાહ, તો કારેંગળો છે મોડ નારિયેળ કાપો. વાહ વાહ, આ તો પાછું ભે દૂધ સારું કાઢે.
કાઢણ ભાઈ. એટલે ભાઈ થોડું પીવાનું આટલું એક ડોલ પાણી પીવે તો શું અને આમાં તો ઉનાળો સોમાં સારો ભાઈ.
સુખ શાંતિ કે?
બસ સુખ શાંતિ ભાઈ. જો મારે તો ભગવાન કરે બધી સોડીઓ પેણી એક સોડી હતી હમણાં પેલા મેં લ્યા તો ત્રણ તે એને બાપડા બોલો વિવાહ કરે એમાં તૂટી જાય.
હા હા હા,
મારે તો એક હતી નહીં, સારા સંસ્કાર આવે ને એના ઘેર તો લીલા લેર છે તાર જુઓ સુખ શાંતિ.
સુખ શાંતિ નહીં?
તમે જુઓ તો જમાઈ કોમ કરે છે,
હા વાહ વાહ. ના ના, આપણે બીજું તાણ શું જોવા તાણ, બીજું શું જોવા તાણ કયો?
નોકરી જાય પેલી ટાઈસો ડિઝાઇન બનાવવા
હા, આ વચમાં તો તઈ ચાઇના જતા કોક.
ચાઇના જઈને પણ મારા પર બોલું છે એવું તમે સારું.
હા, કેવું બોલતા હતા?
આપણને તો ભાઈ ખબર જ ના પડતી. અચ્છા મૂકવા મારી હારે હું કે સા ડોશી, હું તો કોઈને બીડી તોડું ને જાય મને આંખોમાં ધુવાણો ત્યાં મારી બેટી જાય.
ના હોય ખરેખર.
ખરેખર હું ડોસાલામ કાઢું
તમે પાતા
હું એ પછી કહું બ્રા બ્રા હું તો કાયમ છે એટલે પેલી આછી ડોશીઓ બધી તે જીત મજા.
માતાજી.
પણ આમ છોકરો બધો ભોળો હો, ભોળો નહીં ધોળો, પણ મારો બેટો ગંજાતો લે.
ના લેડો, હું જાઉં. ના ના, હા, ધોળો કંધા તો તો ગોદના તો ઓછી.
હા, હું આપણે નહીં પોણી સગવડ ના હોય તો આપણે નહીં બાલટી બાલટી ભરીને એ તો મારા હાડા આપણા કાગળના ડુસા લઈ લઈને જોઈ તું જોઉં છું તાણે એક તો એ ડોલે બોલે નહીં આપણા જીવ.
આવો આવો આવો, આપણે તો ડબ્બુ લઈને જઈએ.
હાલો મહેમાન ગતિ છોકરો બોકરો પહેર્યા તારી મહેમાન ગતિ આપણે તું થાય જાય અને કોકડા તમે તો આપણે તો પટ્ટી મારવી પડે મારા ભાઈ. એટલે આવા દેશમાં ના દવાય.
હા લેડો, બોજો તને તમે ચાલ કરો છો.
હા મારા ભાઈ એ હે સોગડે મેલો મોલો બોલ્યો મુરલો બોલ્યો રે. એટલે આપણી નેની પ્યાડીને મેલી આજે.
જો એક વાગ્યો, એક વાગ્યો તોય આ બૈરીને સાર લેવા જશે છોકરો બે જણો તો હજી આયા છે, ભૂખ લાગી તો પેટમાં મન્યાના બોલું છે અને કહું તો પછી રીસ છે.
અરે વાઘુભાઈ, અરે જવું છે બહાર.
મેઠાભાઈ આવો કે? આવો આવો.
હું છે શ્યામ, ખાધો રોટલા બોટલા ખાધા?
હું કંકોળો ખાય
કેમ કંકોળો નહીં, બટાકોનું ખો, રોટલા ખો, જે ખાવું હોય કંકોળો ખાવ, કંકોળો ખો. હું તો બેહું નહીં, મારે જવું છે બહાર.
અહીંયા બે હક પાંચ દસ મિનિટ તમારે તો અરે તો હેતરમાં જશે કે શાણા આવું છે ને શાણે રોતું છે શીખર તાન સારું કંટાળ
એવું છે? હું છે બી શાંતિ, પગ આરામ થયો?
ના, થોડું અંગૂઠાનું આટકું થોડું ક્રેક થયું છે એટલે કીધું સારું રાગ રાગા તો
હા, આ તો પેલો તો પાટો તોડી નાખ્યો કોણ?
એ પાટો હું કાઢીને આવ્યો છે કે અંદર બધું ખાણી આવતી હતી કા તે ચપ્પુ લઈને મંડે અડધો કલાકે કાપીને આવ્યો પાટો.
ઓહો ઓહો, હા હા. વાઘુભાઈ, ભાઈ કોણ હતું આ?
હા બૈયા ઘેરથી, બૈયા ઘેરથી
હા, એવું છે?
તાન કતી એ સંસ્કાર જેવું દેખાય તને કાટી બેઠ્યા કતી સંસ્કાર નહીં. ના ના કહેવા જઈએ તો પછી શું શું મોટું ભંભુલા જેવું કરીને ફરે છે, કોઈ સંસ્કાર નહીં. એના મા બાપે કોઈ સંસ્કાર આલ્યા નહીં. લે શું કહેવાનું, ક્યાં કંટાળો છું લ્યા હું તો. બસ માથે ભૂઈ નાખીને લાજ મર્યાદા કશું નહીં, લાજ કાઢવાય નહીં, ખાટલા બેસી જવાનો ભય લઈને
બલા એવું
ગમે તે આયા હોય માણસ હોય બોલવા સાલો મર્યાદા નહીં, તું તારીથી વાતો કરવાની. હું ના હા હારો થઉં, હું થઉં હા હારો, મારી તો લાજ મર્યાદા રાખનારા, મારી લાજ તો કાઢકનાર.
આ છે સંસ્કાર થોડા જોવું. વાત આજે છે,
ખાવા શું બનાવવાનું આમ?
મારા ઓઢવું પડે એવું છે, જે બનાવે બનાય.
એ પછી નાટક ના કરતા, જે બનાવે બનાવે, ખાઈ લેજો. ઓવા કહી દઉં.
મારું જબરું છે તમારા ઘરમાં તો.
હું હાલ એક ઢીબે મકરોડો તોડી નાખો એ વ્યક્તિ છું.
બલ્યો કોઈ કહેતો નહીં,
બૈલો એ કશું બૈલો બૈરા જેવો માર તો પાછો છે.
બાપ એવા બેટા ના હોય પછી.
અલ્યા પણ હું કે બાપ તો હારા છે, પણ બેટા પાકે શું કરવાનું કે એના મા બાપે સંસ્કાર આલ્યા નહીં કદી.
હા,
મેઠાભા આવો બાપા.
એટલે આ તને હાલ જ યાદ કર્યું બેટા.
હા પોણી પાણી પીધું કે લાવું?
હા હા, ના પીવું નહીં, મારે જવું છે બહાર.
પોણી લેતા આવ ઘરમાં. બેહો. હા
ઓહો,
તું ગોમમાં માથા બેરું કરીને ફર, કોઈક બેરું ઉતારે ને આગળ પૈણી જા. શું કેવું છે?
હા લેવાનું, મારે બહાર જવું છે.
હા ભાઈ,
હા એ હા.
ગોમમાં મારી કોઈ ઇજ્જત જ નહીં. ગોમમાં કોઈ આ ફટ થઈને કોઈક આપણને બોલે કે આપણી ઇજ્જત નહીં.
લે બાપા, પાણી પી લેતા.
અરે બાયરી શાંતિ આવી, તું શાને મોરો આવ્યો?
બાપા ભેંસને સાર હું નાખતો હતો ને રે કે હું ઘેર જાઉં છું,
થોડા બે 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 શબ્દો કે લ્યા, આ ગોમો વાતો કરે, તારા બૈરી કશું ઓઢતી નહીં મારું મને, તું તારી વાત કર, તું થોડા ઘણા સંસ્કાર તું હાલ મારથી ના બોલાવે, તું તો કે
પણ બાપા હમું તો મારે કીધું માનતી જ નહીં. હે તમ જાઉં તોય મને જાતા જાત કાવે છે.
મને બેટા આવે તને તારા તો તારા શીખવાડવાનું છે, સમજો? તારા ભણાવવાની છે કે ગોમમાં લાજ મર્યાદા જરા તારા હાહરામાં તો ઠેકાણો નતો, તારા હાહરાએ તો ખોટો સંસ્કાર આલ્યો જ નહીં તારા બૈરી.
પણ બાપા હું તો ઘણું એ કીધું કે ઓઢવાન રાખ અને કોકને મર્યાદાની મનસી બોલ, પણ હમુર જે હેતમ ક્યાં તે સણકે ને સણકે મને બોલે, પેલો બૈરો હમું હમું જોઈ રહેલો.
જા જા, તારો દોખ નહીં પણ હવે ત્યાંથી વાનું
આ ખાઈ લો અને તમારા ડોહાન કો ખાઈ લે.
ખાઈએ માલકીન.
ડોશી અડકવા બાર વાગે આવા રોધે છે આણ.
ના ના, હવારે કહું છું, હવારે ઉઠું ને એટલે દૂધ આલી આવો, દૂધ આલી આવો, પણ હમું તો ઉઠું ને મને હવે સાંજની પોટલીઓ કરાવે.
દૂધ તારો ભાલવા જાય છે.
ના ના, કે હું નાવાઈ કરો છો તો હણી ભરીને તો શક દીધો છો.
તું નહીં શકત દી તારે શક બે રોટલા તો ખાઈ જાય છે હળ એકલી છે ને.
હું છે પેલા હેઠા બે પાથરા મિલ્યા તે લીયા વાળા પોટલી કરીને અડધી થાય ને એટલે કર પેલા. હા, નાવો તો લો હે ટ્રેક્ટર પર સકા તે નાવો તો અલ્યા મેઠો બા આવે છે. એ કામ કરજો, મારે ઓઢવું પડશે વાનું આનો આપણા એ પાથરા ભેગા કરી અને લાવાડા હું પોટલી કરીને હું ઘેર જાઉં, રોટલો કરું એટલી પર આવાડો.
હા હા હારું હેડ, હું લઈ આવીએ તો.
આ પેલા મેઠો બાસ બાટલા પાણી વટાલજો.
હારું તું જા હેડ, હું આવું છું હો.
એ હું જવાડો.
હારું જો આ મારી માની છોકર મારે એંશી વર્ષની ડોહી થઈ, એંશી ને બે બ્યાસી થયો, પણ કેટલી સંસ્કારી છે, કેટલી સંસ્કારી છે. અને પેલી આજકારી પેલી બલિયાની બાયડી બોલો, ખભા હાલ્લો નાખીને મારી ઓળશી નીકળી. મુઈ થઈને અમુક મને તો ખભા હાલ્લો થાય નાઈ નીકળી. હું કરે કયો જવા દેવા પેલા હે તો થોડી મોટી મોટી થાય તે વાટી લઉં સારી.
વળી સા પોણી કર્યો ને વળી આટલો થોડો કચરો તો અલ્યા પહેણાય વળી એક તો મને ઉઠાડ્યા વગર પહેણાય મેકી ગયો છે મુહૂર્તના. કશો હતો ને ભાઈ, મારા દર સાલ પણ હું મારે તો કે દર સાલ મારે તો દીવા કરવા જોઉં છું તે કશો હતો નહીં મિલે એટલે તો અરે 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 હા બાપા હતા.
અલ્યા કળવાજી,
અલ્યા મેઠાજી આવો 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 આવો. શેમ તે બારાબાર નીકળ્યા છો? લાવો તો
આ જે તો વેવાય નહીં તેવા જવું છે ઘરમાં.
એવું બસ શાંતિ શાંતિ.
ઓ શું છે કે શાંતિ
આ વળી આ વાર તહેવાર બધા આવી જશે તે શાંતિથી હેડે જશે અને એકલો હાથે તને શું કરું?
એવું?
અને હવે ભાઈ હું કહું છું તે મારે છોડીને શું કરે?
અરે તમારે છોડીને કોઈ વાત થાય નહીં.
મારા છોડી તો ભાઈ લાખોમાં એક છે, લાખોમાં એક.
હે
મારા છોડીને તો મારા સંસ્કાર આલેલા છે અને હા હરિયામાં આજ સુધીનો વટ છે ભાઈ, કાજ સુધી કદી જિંદગીમાં એની કોઈ પેલી શું કહેવાય ફરિયાદ આવી નહીં. મારા છોડી તો ભાઈ માર છોડી.
કળ કળવાજી, તમે સંસ્કાર આલ્યા છે પણ પૂરા નહીં આલ્યા.
હા
તમે પૂરા સંસ્કાર આલ્યા નહીં. એ ખરેખર ખરેખર તમે નવ્વાણું ટકા આલે પણ એક ટકો એને સંસ્કાર નહીં આલે તમારી છોડીને.
અરે ભલા આદમી મજાક શું કરો? શેમ એટલે હું કોઈ
તાણ તમારી છોડી છે ને એ તમારા વેવાઈને કોઈ લાજ મર્યાદા નહીં, કોઈ બોલવાનું ઠેકોણું નહીં, આજુબાજુ કોઈને પાડોશીને જેમ તેમ બોલે. એટલે કહું છું તમે સંસ્કાર કોઈ થોડા અધૂરા આલ્યા છે કોણ?
એટલે એમ નહીં, તમે કોઈની શીખવાણી જ નહીં બોલતા કા?
અરે શીખવાણી નહીં, હું મારા જાતે હું બેઠો છું, નજરે જોયું છે અને મારા હોભળ્યું છે મેં.
આ તો શું છે કડવાજી, તમે મારા હગા છો અને તમારા વાઘુજી એવી એવી હોય એટલે આ તો કહું છું કે થોડું બોલવાનું સોળી હોય તો એને મર્યાદા રાખવી પડે. હા, હરીમાં તો માપનું બોલવું પડે, કેમ બાયડી તરીકે હોય એટલે.
ના ના, હા મર્યાદા રહો.
હો હા, લેવડો. હો આવજો.
હા ના ના હા.
આ તો વાત નીકળે એટલે કીધું. હો.
અરે અરે અરે, મારી માની છોકણ મારા મને મારે છોડીને તો કણ સુખે સુખ છે અને કોઈ ચિંતા નહીં, પણ છોડીને તો મારું નાક કપાયું લે. આ જોજે વિવાહ મને કઈ જો કે છે તમારે છોડી તો આડા ફાટ બોલે છે. કશો વાંધો નહીં કડવા ભાઈ, તું નેકર હેડ. અને મારે છોડી આટલું બોલી જાય, આટલું બધું જિંદગીમાં કદી મારા બાપ ગોતરમાં વાપરી નહીં ને મારે છોડી શેઠ આ વેવાઈ વટોમાં અને આ રીતે મારું નાક કપાયું છે. પેલા છોડીને જઈને કેવું છે કે આ હાસી વાત કે ખોટી વાત?
હું હુકારા કર કરીને જતા હશે. ના ના, કોઈ અમે ઓઢીશું નહીં, તમે હુકારા કરો ગમે એમ કરો. તાણે આવા તો વળી ચેટલાય ગયડા હોય આર પાર જતા હોય, શું કરવાની એવાનું ઓઢી ઓઢી.
બલ્યા, એ બલ્યા,
શું છે બાપા?
પેલી મહારાણી કયો કે ખાટલો બાટલો લીન ખાટલો વસો વસ રસ્તા વસો પોથરી ઊંઘી રહ્યો છે. કોક આવતું હતું
પણ પણ બાપા મારું શું કીધું કરે છે? હમુરજી માનતી જ નહીં. હું
તારા મોય શુકાર નહીં જોર.
બાપા હું એટલે કે ખાઈ લઉં.
જા ખાઈ લે. આટલું કોમ કરાવો તો થોડું ઠેકોણું પર.
બાપુજી
અલ્યા કરવા જાવું
હા મજા મજા. શું થાય મારે છોડી?
તમારે છોડી
ના ના બોલાવો ને બહાર કાઢો. શું થાય મારે છોડી?
બે હોત ખરા બધી. બેટા પોણી લાવજે ભલા. બે હોત તો ખરા. અમે તો કોઈ બોલ્યા નહીં જુઓ, અને અમારો કોઈ ગુનો નહીં.
ગામમાં ગામમાં આબરૂ આબરૂ કઈ જાય છે તમે તો બોલાવો ને તમે એને.
અમે તો કશું બોલ્યા નહીં કરવા દીધા.
આવો બાપા.
હા મજામાં છો કા?
આવો.
બસ
અમે તો કશું તું બોલે તો કોઈ
ના હું બાપા કોઈને બોલ્યો.
ખેતી પાણી વાળી થોડું કરે જાઓ. બોલાવો બોલાવો એને. એ માને છોકરા આખા ગામમાં કળવાનું કદી નાક નતો કપણો, ના પહેલી વખત ના કપણો. એ બોલાવો ને શું થઈ રે?
બૈરી
હા
બાપા આ
એકી ઢીબા મારા કાપડ તોડી નાખો. ઓઢ ઓઢવા નાખ, ખબર પડતી નહીં. આવા સંસ્કાર આલે તનવી? તું કોઈ બાપના ઘેર નહીં પડી રહી, પિયોરમાં નહીં પડી રહી, ત્યાં આ રીતે ઉઘાડા માથા ફરે છે. હારીમાં રહીએ તો હારીમાં જ આપણો પરમણ હોય.
ના ના, મેં આવા સંસ્કાર આલે તને.
મેલો કે ચાલ હવે
અરે હું સાથ મેલો યાર, ગામમાં વાત થઈ કે તમારે છોડી યાર હમાસાર મળે મને.
હો બાપા મને
તમારા ગામના જ કોઈ મહેમાન હતા અને કે તમારે છોડી તો આમ છે ને તેમ છે ને ઢેકણું પૂછું. આજ સુધી મેં મારી છોડી કદી આટલું દુઃખ પડવા નથી. હું તો વિચાર કરું છું કે મારી છોડી કરતો રાજકુમારની ગોળી રહેશે, રસન બધો રાખે છે.
પણ બાપા મને જેમ જેમ બોલે એ તમને જાય, મને જેમ જેમ બોલે છે.
તારો પતિ પરમેશ્વર કહેવાય.
લગીરે મર્યાદા છે. પેલો બહેરો છે પેલો બાપા જેવું બોલતી હતી મને.
તાના ગમે તો કહો, આપણો ધણી આપણો પરમેશ્વર કહેવાય અને આ બાપો કહેવાય આપણા. આપણું ઘર છોડીને આવ્યા ને એટલે વેકણ આવીને આ બાપો કહેવાય, મા બાપ સમાન કહેવાય, હા હોય મા સમાન કહેવાય.
મારા બાપા
અને ઉઘાડા મોઢા ફરે શરમ આવે છે ને આમ ઢો ખાખું અને નહીં બેઠા વડીલ.
આમાં બાપ મારા બાપાને ઓળખતી નહીં, મારા બાપાને ગોમમાં તો ના ઓઢે ઓઢે પણ મારા બાપાને નહીં ઓળખતી.
મારા બેટા શું કહેવું કડવાજી,
કશો વાંધો નહીં વાઘુજી, એના વતીથી હું માફી માગું છું.
આખા ગોમમાં વાતો થઈ જાય.
કડવાજી મારા તમને ના કહેવાય વસ્તુ હારી બધે મારો.
એમ નહીં, એના વતીથી મારી છોડીએ છે અમને અથણ્યો છે એટલે તો કાલ ઉઠીને સમજી જશે.
બાપા, મારી એ ભૂલ થઈ ગઈ કે હું તમારા સંસ્કાર ભૂલી ગઈ હોય આવી ને ફોન
મારા સંસ્કાર ભૂલી તું બેટા, અને આજ પછી આજ પછી આ વાત મારા કોને આપી ના પડે.
કમ્પ્લીટ રહે. હવે નહીં તમને કોઈ હોભળવા જેવું રાખું.
હા બસ, આવા નવા સંસ્કાર રાખ બેટા.
બસ ભૂલ થઈ બાપા, ભૂલ થઈ ગઈ મારી,
માફી માંગ પછી પણ ખોડો નાશ,
હા સુખી તો
ભૂલ થઈ ગઈ હો મારી.
ખોડો નાશ પછી બેન.
ખોરો જ નહીં નાખો, રવા દો કે મેલો ખિશાલા ખોરો નાખશે, જિંદગી ખોરો જ નાખવાના છે કે.
અને યાર હારું, એના વતીથી હું માફી માગું છું. અને છોકરો છે તમારે તે તમે સમજાવજો, એ તો સમજી જશે.
હા
બાપા ચા મૂકું, ચા પીવી?
ચાલુ ખોરો.
ચા બેટા મારાથી થોડું ઘેર કોમ છે અને અમારે તો એના સંસ્કાર મને નહીં થાય, પણ આ તો યાર ગોમમાં કાલે હોય આપણે કોઈ વધારાનો બખાડો કરો નહીં કે આજુબાજુ તમારી ઇજ્જત જાય ને મારી જ જાય કે કોઈ હશે કોઈ એટલે.
હા સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અને આજ પછી કોઈ વડીલ હોય, તારાથી મોટું હોય કે નેનું હોય, કુંગટામાં રહેવાનું.
હા બાપા.
નેનો હોય તો ભાઈ સમજીને કે નેના હોય કે નેના હોય કે મોટા હોય, મોટા ભાઈ કહેવાના, નેના ભાઈ જ કહેવાના.
બાપાને કે ખંજો એમ કે, બાપાને કે ખંજો રોટલા કરી એમ કે.
હા બાપા, તમારા જમાએ કહેવાય ને હું કહું રોધી નાખું, ખાઈને જાઓ.
હા
ખાઈને જવું હતું.
આમાં બસ ભાઈ તમે કીધું એટલે આવી ગયું ને. અમારે છે ને અમારે ગમે તે પણ અમારા સંસ્કાર છે, સોડીના ઘેર કદી બાપુ ખાય ના પોણી અમને ના શોભે બેટા.
ભૂલ
હો આવજો.
અને ભૂલ થઈ ગયો બાપા, તમારું હોય સુધી આવવું પડ્યું.
હા કીધું એ કોને ધ્યાન રાખીને હોંભળીને તારે જેટલી વખત કહેવું ને એટલા વિચાર કરજે.
હા બાપા.
અને આ વખત ફરી વાત ના બીજો. લ્યો વાગજો, રોમ રોમ.
આવજો બાપા.
હા.
બાપા ચા મૂકું તમારા માટે?
આવો આવો બનાવો. ને ધણીઓ ને ધણી કદી જિંદગીમાં ના સુધરે. ઊંધું ઓઢીને જઈ આવો કદી શાની શીખશે? પચીસ વર્ષે શીખશે. હવે ચાલ્યા કરે છે મારા ભાઈ. મારા મારા વેવાઈ કડવોજી આયા. કડવાજીના સંસ્કાર તો સારા હતા, પરંતુ ઓય કાંઈ શીખરે કનું શીખર બૈરોનું બધા બધાના વાદે ના ઉઠવાનું કોમ. બાકી ઘેરથી મા બાપના સંસ્કાર સારા મળ્યા હોય, પણ ઓય કાંઈ હવે બોલવા સલામમાં કોઈ ભોન નહીં, કશું નહીં. પણ ભાઈ બાપ તો કડવા જેવો જોવો, બરોબર છે. સંસ્કાર ના રાખો તો બધું બાપ તો કે બાપડા બાપડાની ઇજ્જતનું શું? અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.